H2 કોસાડ અમરોલી આવાસમાં ભૂત ભુવા નામે મહિલાઓ પર અત્યાચાર, નકલી ACP વિજય રિક્ષાવાળાના સાગરીત ઇમરાન ઉર્ફે જોલિયોની કાળી વિદ્યા સામે આવી. સુરત શહેરના H2 કોસાડ આવાસ અમરોલીમાં એક અજબ કિસ્સો સામે આવેલ. આજના આધુનિક યુગમાં ભૂત ભુવા તાંત્રિક વિદ્યાના નામે નકલી બાવા બની બેઠેલો તથા સુરત શહેરના બદનામ પોલીસના રિક્ષા ચાલક તરીકે છબી ધરાવતો નકલી ACP વિજય વણઝારાના શહેરની અનેક મહિલાઓ સાથે રૂપિયાની લાલચ આપી સંબંધ બનાવે છે. પ્રેમ જાળમાં ફસાવી ઇમરાન ઉર્ફે જોલિયો પાસે તાંત્રિક વિદ્યા નામે એમડી નશોની લત લગાવે છે. ઇમરાન ઉર્ફે જોલિયો કે જે સુરત શહેરના પોલીસ કમિશનરના ઝોન 5 તથા ઝોન 6 કે ડિવિઝન એસપી, જહાંગીરપુરા પીઆઈ ઉચ્ચ કક્ષાની બ્રાન્ચ તેમજ ઓલપાડ પીઆઈ વિજિલન્સના નામે લાખોની હપ્તાખોરી કરતો નકલી ACP વિજય વણઝારા, જે પોલીસ કાયદાકીય વ્યવસ્થાને ખિસ્સામાં લઈને ફરે છે, તેનો સાગરીત ઇમરાન ઉર્ફે જોલિયો છે. એક તરફ આપણી સરકાર મહિલાઓના સશક્તિકરણ માટે જાગૃત છે, મહિલાઓના હકો માટે જાગૃત છે, તો બીજી બાજુ સુરતના H2 કોસાડ અમરોલી આવાસમાં તાજેતરમાં એક વિડીયો વાયરલ થયેલ છે, જેમાં ભુવા બાવાની બની હાથમાં તલવાર, જે કાયદાકીય રીતે તીક્ષ્ણધાર હથિયારમાં ગણવામાં આવે છે, તેનાથી ડરાવી ધમકાવી શારીરિક સંબંધ બાંધવા પર મજબૂર કરે છે. ખબર નહીં મહિલાઓ કોણ છે, જે વિડીયોની ખરી તપાસ કરતા જાણ મળશે. સૂત્રના હવાલાથી જાણવા મળેલ છે કે મહિલાઓની નશીલા માદક દ્રવ્ય એમડી ડ્રગ્સ સેવન કરાવી મહિલાઓ પર અત્યાચાર કરવામાં આવી રહેલ છે. મહિલાઓને બંદી બનાવી જબરદસ્તી નજરકેદ કરવામાં આવેલ છે. આપણી સુરતની જાબાઝ પોલીસ ગણતરીના કલાકોમાં વિડીયોના આધારે આરોપી સુધી પહોંચી સજા કરે છે. વધુમાં ઘણા સમયથી નકલી વિજય ACP વિવાદમાં રહેલ છે. હવે તેના સાગરીતો પણ કાયદાનું ભાન ભૂલી સારા ઘરની મહિલાઓ સાથે વિડીયોમાં દેખાય મજબૂત મુજબ ભૂત ભુવા બાવા બની તલવારના જોરે ડરાવી ધમકાવી ગાળાગાળી સિગરેટ એમની નશા કરેલ હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહેલ છે. સમાજમાં દૂષણ પેદા કરી રહ્યો છે. સુરતના નવનિયુક્ત મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબને નમ્ર અપીલ છે કે ઉપરોક્ત વિડીયોમાં દેખાઈ રહેલ ઇમરાન ઉર્ફે જોલિયા તેમજ નકલી ACP વિજય પર સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ તરફથી તપાસ થવી જોઈએ. એક હિસ્ટ્રી ગુનેગાર છે. અડાજણ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની ધારા 376નો આરોપી રહી ચૂકેલ છે. વહેલામાં વહેલી તકે યોગ્ય નિષ્પક્ષ તપાસ હાથ ધરી કાયદાકીય કાર્યવાહી કરવા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
તારી માં છોડાવવા અંદર રમતો રમતો અને તને મોકલેલી છે કોઈ દેખાય નહીં કે આ ધંધો કરે છે. હા, જલ્દી બોલ.
કાલે શું કરતી હતી? હું આવ્યો છે, શું કર્યું તે? શું કરતી હતી કાલે? હું નાટક કરી? તું મને કાચો પોતો સમજે તારી માને ચોરે તારી? હે હે ઓય એમ દાદા પેકમાં આવ્યો છે એમ જતો રહે. હે, તું મને કાચો પોતો સમજતી હતી? હે, મારું પાણી મપાયું તારથી? મપાયું? તારી તો માની ચીક મારા સમંદર છે.
સોનલ નામનું કોઈ છે જ નહીં અમારે ત્યાં.
મરી ગયેલી છે, શાંતિ રાખ.
છે, મરી ગઈ.
છે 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 એ હાલમાં નામ બોલતી
કુંવારી પોળી છે એમ કે 14 વર્ષથી કોણ? મરી ગઈ છે.
ઊભી રહેતા આવશે.
મને મારા 15 વર્ષ થઈ ગયા છે.
હે,
મને મારવા વાળા છે ને બધા નીકળી ગયા છે ત્યાંથી.
હજુ કોણ છે? હજુ એક નથી એની પાછળ. ના, ધંધાથી ને બધે બધું બંધ બંધ કર્યું છે.
કોઈ નથી ને, એકલી છું.
કોણ છે? તને કોણે મોકલેલી બાંધીને?
કોઈ નથી મોકલેલી, કોઈ નહીં.
તારા ગુરુ કોઈને કોઈ તો છે જ નહીં તો તું આવી ગઈ, આવી ગઈ.
નામ જુઠ્ઠું બોલે છે. નામ કોણ? સોનલ નામનું બોલે.
તમે બોલાવી એટલે આવી ગઈ.
બોલે બોલે, શાંતિ રાખો તમે. ક્યાં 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 ના કરો, બંને તળાવ ગાલી દેશે તમે. ચૂપચાપ એ બોલશે. બોલ નામ બીજી બોલ છે. હા, હજુ છે ને.
નથી હું સોરી.
ચાલ, ચાલુ કર, ચાલુ ચાલ. કઈ માં ખાઈને બોલતા. ચાલ બોલ. યાર, સિગરેટ લાવેલી તું?
હા બા.
નજીક આવ, નજીક આવ, કાન પર આવી ના.
મારા
ખીચો દૂસરી તો કે ખીચો ખીચો. ઉતાર, તારા ગુરુના સગા છે. ઉતાર, ઉતાર. આવ, તું આવ, તું આવ, તું આવી આવ, તું તારી માં આવ. ઉતર, ઉતર, ઉતર. ولا يؤوده حفظهما وهو العلي العظيم. قل أعوذ برب الناس، ملك الناس، إله الناس، من شر الوسواس الخناس، الذي يوسوس في صدور الناس، من الجنة والناس. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. قل أعوذ برب الناس. તારા ગુરુના સોગંદ છે, તારા વાલા વાલાના સોગંદ છે, તારી ઓલાદના સોગંદ છે. ઉતાર, ગુરુથી મોટું છે. ઉતાર, તું આવ. એક નથી.
الذي يوسوس في صدور الناس من الجنة والناس.
બીજી બીજી એના નામ બોલ.
આવો માર દીવાન ભાઈ. હા.
لا تأخذه سنة ولا نوم، له ما في السماوات وما في الأرض، من ذا الذي يشفع عنده إلا بإذنه، يعلم ما بين أيديهم وما خلفهم، ولا يحيطون بشيء من علمه إلا بما شاء، وسع كرسيه السماوات والأرض ولا يئوده حفظهما وهو العلي العظيم. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. قل أعوذ برب الناس، ملك الناس، إله الناس، من شر الوسواس الخناس، الذي يوسوس في صدور الناس، من الجنة والناس. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. الله لا إله إلا هو الحي القيوم، لا تأخذه سنة ولا نوم، له ما في السماوات وما في الأرض، من ذا الذي يشفع عنده إلا بإذنه، يعلم ما بين أيديهم وما خلفهم، ولا يحيطون بشيء من علمه إلا بما شاء، وسع كرسيه السماوات والأرض ولا يئوده حفظهما وهو العلي العظيم.
એટલે છોકરા ચપ્પલ છે ને, ચપ્પલ ચપ્પલ બધે આમ બહાર મૂકી દેજો પછી. પેલા ચપ્પલ આગળ વાળા, આમ બેટે ખોલ આગળ વાળા, પેલા પેલા આગળ વાળા, આગળ વાળા, આગળના પેલા આપી દે. હમ હમ
قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد.
પેલા બધા ચપ્પલ આગળ આગળ વાળા, આગળના છે.
قل أعوذ برب الفلق، من شر ما خلق، ومن شر غاسق إذا وقب، ومن شر النفاثات في العقد، ومن شر حاسد إذا حسد. قل أعوذ برب الناس، ملك الناس، إله الناس، من
हाँ, मुन्ना, ये अब्बा का नाम क्या था? बोलना मेरा बच्चा।
मेरा अब्बा नहीं था।
तो नाम तो था ना, तो याद तो होगा ना। हंसता है तू जिम्बा नहीं। क्या नाम था तेरे अब्बा का? बोलना हसीना कहाँ?
एक रखो ने
याद है।
हसीना का हस्बैंड कौन था?
दोस्त एक।
तो भी याद तो होगा ना।
वालिद साहब का नाम?
हाँ।
आपके वालिद साहब का नाम?
अरे ओ हजरत बोलो ना।
हजरत साहब।
फट गई।
बोलना।
पिंकी।
Pinky madam.
खा लो।
पिंकी, पिंकी ने नाम सुना, लिंबायत में नहीं।
मगर मार डाला वो।
यार लिम्बायत में नहीं हो।
मार डाला।
यहीं शिवली के पास मारा था वो। ओए काय के बारे में मगज मारी हुई थी बोल तो तेरी।
ये अपने
वो तो बोल।
वो तो बोलेगा, मेरा मुन्ना बोलेगा इधर।
आओ, वो पैसे के मैटर में वो बात।
ये बाल बांधे ना उसको।
रिक्शा वाले एक साथ।
तो पीछे खाली ये मार दे।
जीटे बांधो उसके लिए, खड़े हो।
क्यों आई थी ये ऊपर? मैंने बुलाया?
तो तेरे को उसके शरीर में भी उसने नहीं बुलाया तो तू क्यों आई बेशरम की जैसा?
क्या नाम बताया तूने तेरा? पिंकी।
वो जो मर्डर हुआ था कि 6 साल।
इसको बोल वीडियो बंद करे बोलना।